સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ gk guru અને મેળવો જનરલ નોલેજ, કરંટ અફેર્સ અને બીજા કેટલાક મહત્ત્વના વિડીયો. અમારા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે સબસ્ક્રાઇબ બટનની બાજુમાં આવેલું બેલનું બટન પ્રેસ કરવાનું ચૂકશો નહીં.
મિત્રો, gk ગુરુની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જનરલ નૉલેજ પ્રશ્નોત્તરીના ભાગ આઠમાં આપણે આજના જે વીસ પ્રશ્નો છે તેને જોઈશું. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં આપને જણાવી દઉં કે જો આપે જે આ વિડીયો સિરીઝના જે પાછલા ભાગ છે તેને ન જોયેલા હોય તો અહીંયા જે આઈ બટન છે ત્યાં ક્લિક કરી આપ તે વિડીયોઝને જોઈ શકશો. આ ઉપરાંત મિત્રો, આપને જણાવી દઉં કે જો આપે gk guru ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલ હોય તો વિડીયોની નીચે જે સબસ્ક્રાઇબનું બટન છે ત્યાં ક્લિક કરી તેમજ સાથોસાથ જે બેલનું બટન જે છે તેને પ્રેસ કરી લેવું, જેથી કરી અમારા જે નવા આવતા વિડીયોનું નોટિફિકેશન છે તે આપને ઝડપથી મળી રહે. વધુ સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, સંસદમાં રાષ્ટ્રપતિએ આપવાનું ભાષણ કોણ તૈયાર કરે છે? પ્રશ્નને રિપીટ કરી, સંસદમાં રાષ્ટ્રપતિએ આપવાનું ભાષણ કોણ તૈયાર કરે છે? જવાબ આવશે કેન્દ્રીય પ્રધાનમંડળ. પ્રશ્ન નંબર બે, કેન્દ્રીય મંત્રીમંડળમાં કેટલા સભ્યો હશે તે કોણ નક્કી કરે છે? જવાબ આવશે વડાપ્રધાન. પ્રશ્ન નંબર ત્રણ, ભારતના કયા વડાપ્રધાને લોકસભાનો એક પણ દિવસ સામનો કર્યો ન હતો? જવાબ આવશે ચરણસિંહ ચૌધરી. પ્રશ્ન નંબર ચાર, ભારતના કયા રાજ્યમાં રાજ્યપાલ શાસન લાગુ કરવાની બંધારણીય જોગવાઈ છે? જવાબ આવશે જમ્મુ અને કાશ્મીર. પ્રશ્ન નંબર પાંચ, સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતા? જવાબ આવશે મૌલાના આઝાદ. પ્રશ્ન નંબર છ, ખિલાફત આંદોલનની સાથે બીજું કયું આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે હોમરૂલ આંદોલન. પ્રશ્ન નંબર સાત, કયા આંદોલનની શરૂઆતના કારણે રવિન્દ્રનાથ ટાગોરે આમાર સોનાર બાંગ્લા ગીતની રચના કરી હતી? પ્રશ્નને રિપીટ કરીશ, કયા આંદોલનની શરૂઆતના કારણે રવિન્દ્રનાથ ટાગોરે આમાર સોનાર બાંગ્લા ગીતની રચના કરી હતી? જવાબ આવશે સ્વદેશી આંદોલન. પ્રશ્ન નંબર આઠ, સૌપ્રથમ કોણે સ્વરાજ શબ્દનો ઉપયોગ કરી હિન્દીને રાષ્ટ્રીય ભાષાના રૂપમાં સ્વીકાર કર્યો? પ્રશ્નને રિપીટ કરી, સૌપ્રથમ કોણે સ્વરાજ શબ્દનો ઉપયોગ કરી હિન્દીને રાષ્ટ્રીય ભાષા તરીકે અથવા તો તેના રૂપમાં સ્વીકાર કર્યો? જવાબ આવશે સ્વામી દયાનંદ. પ્રશ્ન નંબર નવ, બંગાળી દેશભક્તિનું બાઇબલ મનાતું પુસ્તક કયું છે? જવાબ આવશે આનંદ મઠ. પ્રશ્ન નંબર દસ, ભારતની સ્વતંત્રતા મળી ત્યારે કોંગ્રેસના અધ્યક્ષ કોણ હતા?
જવાબ આવશે આચાર્ય કૃપલાણી. પ્રશ્ન નંબર અગિયાર, શિવાજી દ્વારા પ્રથમ કયા કિલ્લાને કબજે કરવામાં આવ્યો હતો? જવાબ આવશે તોરણનો કિલ્લો. પ્રશ્ન નંબર બાર, કયા વંશના શાસકોએ દિલ્હીની સ્થાપના કરી હતી? જવાબ આવશે તોમર. પ્રશ્ન નંબર તેર, છત્રપતિ શિવાજીનું પ્રધાનમંડળ કયા નામે ઓળખાતું હતું? જવાબ આવશે અષ્ટપ્રધાન. પ્રશ્ન નંબર ચૌદ, ભારતમાં મોગલ શાસનના સ્થાપક કોણ હતા? જવાબ આવશે બાબર. પ્રશ્ન નંબર પંદર, સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી કોના શાસનકાળ દરમિયાન રાજસ્થાન આવ્યા હતા? પ્રશ્નને રિપીટ કરી, સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી કોના શાસનકાળ દરમિયાન રાજસ્થાન આવ્યા હતા? જવાબ આવશે પૃથ્વીરાજ ચૌહાણ. પ્રશ્ન નંબર સોળ, એચટીએમએલમાં બનાવેલ ફાઇલનું આઉટપુટ જોવા માટે શેનો ઉપયોગ થાય છે? પ્રશ્નને રિપીટ કરીશ, એચટીએમએલમાં બનાવેલ ફાઇલનું આઉટપુટ જોવા માટે શેનો ઉપયોગ થાય છે? જવાબ આવશે વેબ બ્રાઉઝર. પ્રશ્ન નંબર સત્તર, નેટવર્કમાં રહેલ કમ્પ્યુટરને આપવામાં આવતા અજોડ નામ અથવા તો સરનામું પણ તેને કહી શકીએ, તેને શું કહે છે? નેટવર્કમાં રહેલ કોમ્પ્યુટરને આપવામાં આવતા અજોડ નામને શું કહે છે? જવાબ આવશે આઈપી એડ્રેસ. પ્રશ્ન નંબર અઢાર, સામાન્ય રીતે આઈપી એડ્રેસ કેટલા બીટનું હોય છે? જવાબ આવશે બત્રીસ. પ્રશ્ન નંબર ઓગણીસ, વેબ પેજ બનાવવા માટે કઈ ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે એચટીએમએલ. પ્રશ્ન નંબર વીસ, એક જ બિલ્ડિંગ કે રૂમમાં રહેલ કોમ્પ્યુટરોને જોડવા માટે કયા પ્રકારના નેટવર્કનો ઉપયોગ કરવામાં આવે છે? પ્રશ્નને રિપીટ કરીશ, એક જ બિલ્ડિંગ કે રૂમમાં રહેલ કોમ્પ્યુટરોને જોડવા માટે કયા નેટવર્કનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે લેન એટલે કે લોકલ એરિયા નેટવર્ક. તો આ હતા આપણા આજના વીસ પ્રશ્નો. હોપ કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો અને gk guru ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. અને જે આજનો આપણો જે એક ક્વેશ્ચન છે કે જેનો જવાબ આપણે કમેન્ટમાં આપવાનો છે તે ક્વેશ્ચન જોઈ લઈએ. જો આર ઓ એ સીનો કોડ એટલે કે રોઝનો code six eight two one હોય, C H A I R ચેરનો code seven three four five six અને પ્રેસ એટલે કે P R E A C એચનો code nine six one four seven three હોય તો સર્ચ એટલે કે S C A R C એચનો code શું હશે? પ્રશ્નને રિપીટ કરીશ, જો આરઓએસીનો કોડ છ હજાર આઠસો એકવીસ હોય, ચેર એટલે કે સી એચ એ I આરનો કોડ તોતેર હજાર ચારસો છપ્પન હોય અને પ્રેચ એટલે કે P R E A C એચનો code છન્નું હજાર સોરી નવ લાખ એકસઠ હજાર ચારસો ને તોતેર હોય, તો સર્ચ એટલે કે એસ સી એ આર સી એચનો કોડ શું હશે? આ પ્રશ્નનો જવાબ આપ કમેન્ટમાં જરૂરથી આપજો. વિડીયોને જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.